નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા પોલીસ એક્શન મોડમાં. ભેસ્તાન બાદ અમરોલીમાં પોલીસનું કોમ્બિંગ. અમરોલી વિસ્તારમાં રાત્રિ દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરાયું. ડીસીપી, એસીપી, પીઆઈ અને 100થી વધુ માણસોનું કોમ્બિંગ. અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. આ ટીમોએ ફિઝિકલ વાયોલન્સ અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓના ઘરો પર સીધી કાર્યવાહી હાથ ધરી હતી. અમરોલીના કોસાડ આવાસ, છાપરા ભાટા, વરિયાવ, ઉત્રાણ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું. દરેક આરોપી હાલમાં શું કરી રહ્યો છે અને તે ઘરમાં હાજર છે કે કેમ તે અંગે તલસ્પર્શી તપાસ કરવામાં આવી છે. આ ઓપરેશનમાં 100થી વધુ પોલીસ કર્મીઓ સામેલ થયા હતા. રાત્રિના અમરોલીમાં અંદાજિત 4 કલાકમાં ઓપરેશન ચાલ્યું. અમરોલી પોલીસે કોમ્બિંગ દરમિયાન 13 હથિયાર, 35 જેટલા ઈસમો, ત્રણથી વધુ ગુનાઓ કરેલ ઈસમોની અટકાયત કરેલ. અલગ અલગ વિસ્તારોમાં પીધેલા પાંચ ઈસમો સામે કાર્યવાહી કરી, સાથે તડીપાર ત્રણ ઈસમો ભાગતા ફરતા હતા, તેમને પકડ્યા. Reporter Rajubhai Sukhadiya, News7India.